મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું કે વિરમગામ, કડી અને બાવળાના કૃષિ માર્કેટના આજના અને ગઈકાલના શું ભાવો હતા. આજે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસને શનિવાર, વિરમગામ માર્કેટ. પાકનું નામ જીરું, તો તેતાલીસો એકાવનથી અડતાળીસો પંચ્યાસી સુધી આજના ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે પિસ્તાલીસો સાહીઠથી સુડતાળીસો એકાવન સુધી એકાણું સુધી મળતા હતા. એરંડા અગિયારસો સત્તાણુંથી બારસો સુડતાળીસ સુધી ભાવ પડે છે. ગઈકાલે બારસો તેત્રીસથી બારસો ઓગણચાલીસ સુધી ભાવ પડ્યા હતા. સફેદ તલની વાત કરીએ, બે હજાર ચાલીસથી ત્રેવીસો નેવું સુધી આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે બાવીસો સત્તાણુંથી ત્રેવીસો એકતાલીસ સુધી ભાવ પડ્યા હતા. ડાંગરના આજના ભાવ પડેલ નથી. ગઈકાલે ત્રણસો અઠ્યાસીથી ત્રણસો નેવું સુધી મળતા હતા. ઘઉંની વાત કરીએ, પાંચસો સત્તાવનથી છસો સોળ સુધી ભાવ પડેલા છે આજના, જે ગઈકાલે ચારસો બોતેરથી છસો સોળ સુધી ભાવ પડ્યા હતા. સુવાની વાત કરીએ, સોળસો એકથી સોળસો એક ભાવ પડેલ છે, જે ગઈકાલે પડેલ ન હતા. કપાસમાં એક હજાર પચાસથી તેરસો ચાલીસ સુધી આજના ભાવ પડેલ છે, ગઈકાલના ન હતા. અજમાના આજના નથી, ગઈકાલે ચોવીસો એક્યાસી સુધી ભાવ મળતા હતા. વરિયાળીના અગિયારસો બેતાલીસ સુધી આજના ભાવ પડેલા છે. તો આ હતા આજના વિરમગામ કૃષિ માર્કેટના ભાવો. હવે આપણે જોઈશું કડી કૃષિ માર્કેટ, આજની એકવીસ તારીખને શનિવાર. પાકની વાત કરીએ જીરામાં તો એકતાલીસો છોતેરથી એકતાલીસો છોતેર સુધીના આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે અઠ્યાવીસોથી લઈ છેતાલીસો એકતાલીસ સુધી મળતા હતા. એરંડા બારસો પાંત્રીસથી બારસો સાહીઠ સુધી આજના ભાવ છે, જે ગઈકાલે બારસો બાવીસથી બારસો પંચાવન સુધી હતા. બાજરી ચારસો છેતાલીસથી ચારસો સિત્તેર સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે ચારસો સિત્તેરથી ચારસો તોતેર સુધી ભાવ હતા. ચણા તેરસો બત્રીસથી તેરસો બાસઠ સુધી, જે ગઈકાલે બારસો એકાણુંથી બારસો એકાણું સુધી ભાવ પડ્યા હતા. ઘઉંના આજના ભાવ પડેલ નથી, ગઈકાલે પાંચસો ત્રીસથી છસો ત્રણ સુધી ભાવ મળ્યા હતા. રાયડા અગિયારસો ત્રીસથી અગિયારસો છેતાલીસ સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે અગિયારસો વીસથી અગિયારસો છોતેર સુધી ભાવ પડ્યા હતા. સુવા અગિયારસો પંચ્યાસીથી લઈ અગિયાર ચૌદસો બાવીસ સુધી આજના ભાવ છે, જે ગઈકાલે અગિયારસોથી લઈ પંદરસો એકોતેર સુધી પડ્યા હતા. અજમો પંદરસો દસથી ચોવીસો વીસ સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે સોળસોથી પચીસો સુધી પડ્યા હતા. વરિયાળી એક હજાર એકસઠથી બારસો બાર બાર સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે અગિયારસોથી અગિયારસો સુધી ભાવ પડ્યા હતા. તો આ હતા આજના કૃષિ કડી કૃષિ માર્કેટના ભાવ. બાવળા કૃષિ માર્કેટમાં તો આજના રાયડાના ભાવ નથી પડેલા, ગઈકાલે એક હજાર છન્નું સુધી ભાવ મળતા હતા. એરંડા બારસો સડસઠ સુધીના આજના ભાવ છે, જે ગઈકાલે બારસો સાડત્રીસ સુધી પડ્યા હતા. ડાંગરના આજના ચારસોથી ચારસો નેવું સુધીના ભાવ છે, જે ગઈકાલે ચારસો દસથી પાંચસો દસ સુધી પડ્યા હતા. સફેદ તલના આજના ભાવ નથી, ગઈકાલે બાવીસો એકતાલીસ સુધી ભાવ પડ્યા હતા.
ઘઉંની વાત કરીએ, પાંચસો એકવીસથી પાંચસો પિસ્તાલીસ સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે પાંચસોથી લઈ પાંચસો એકાવન સુધી ભાવ મળ્યા હતા. ચણાના આજના ભાવ નથી, મગના પણ નથી. તો આ રીતના આજના કૃષિના પાકોના ભાવ હતા. આવા જ અપડેટેડ વીડિયો જોવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો. આખો વીડિયો જોયો હોય તો ચેનલને લાઇક કરવાનું ભૂલશો નહીં.